જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આપ જે બાળકીને જોઈ રહ્યા છો આનું નામ છે તેરલ અને આ તેરલની સાડત્રીસ બહેનો છે અને ચોત્રીસ ભાઈ છે. આપ જોઈ રહ્યા છો આ વિશાળ મેદા મેદાનમાં જે બેઠા છે, કારણ કે જેની તમે પણ પરિકલ્પના નહીં કરી હોય અને મેં પણ પરિકલ્પના નથી કરી, પરંતુ જ્યારે અહીંયા આવીને જોયું ત્યારે મને પણ આશ્ચર્ય થયું. સાડત્રીસ બહેનો અને ચોત્રીસ ભાઈ, આ બાળકો જે જગ્યા ઉપર રહીને અભ્યાસ કરે છે, તેરલ અનાથ આશ્રમ અને કન્યા છાત્રાલય કે જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હમીરપુરા ગામમાં આવેલું છે. આ એક એવા વ્યક્તિનું સાહસ છે કે જેણે દેશની સેવા કરતા કરવાની સાથે એવું નક્કી કર્યું કે મારું જીવન જે છે દેશની સેવા અને સુરક્ષા માટે તો મેં સમર્પિત કર્યું જ છે, સાથે હું મારા વતનના લોકો માટે શું કરી શકું, અને એટલા માટે તેમણે નક્કી કર્યું. ખૂબ જ આશ્ચર્ય થાય, કારણ કે આજના સાંપ્રત સમાજ સાંપ્રત યુગમાં માણસ બસ એ જ વિચારતો હોય છે કે હું કેવી રીતે સમૃદ્ધ થઈ જાઉં, મારો પરિવાર કેવી રીતે સમૃદ્ધ બને, મારા બાળકો કેવી રીતે સમૃદ્ધ બને, હું કેવી રીતે પૈસાદાર બનું, સંપત્તિ ભેગા ભેગી કરવામાં વ્યક્તિ લાગી જતો હોય છે. સાથે પોતાનો જે પરિવાર હોય ને, કુટુંબ હોય ને, તો કુટુંબમાં પણ ભાઈનો છોકરો કે બહેનની છોકરી હોય ને, તો એનો એમાં હું શું કરું એ એની જવાબદારી છે, એમ કરીને છૂટી જતા હોય છે. પરંતુ હું જેની વાત કરી રહ્યો છું ને એ વિજયભાઈ રાઠવા કે જે નવાલજા ગામના છે. સેનામાં તે સેવા બજાવે છે, દેશની સુરક્ષા કરે છે અને દેશની સુરક્ષા કરવાની સાથે તેમને જે વિચાર આવ્યો, કદાચ આ દેશમાં એવા ગણતરીના લોકો હશે કે જે આંગળીના વેઢે ગણી શકાય કે જેમની અંદર આ પ્રકારની એક વિચાર આવતો હોય છે. અને એમને વિચાર આવ્યો અને એમણે આ વિસ્તારના જે બાળકો છે, અનાથ બાળકો કે અનાથ બાળકો છે કે જેમને માતા પિતાની છત્રછાયા ગુમાવી હોય, ગરીબ અવસ્થામાં હોય, એવા ગરીબ બાળકો, અનાથ બાળકોના તેઓ માતા પિતા બન્યા છે. અને એટલા માટે મારે આ કહેવાની જરૂર પડી, કારણ કે આ તેરલ જે છે એ વિજયભાઈ રાઠવાની દીકરી છે અને એની સાથે તેમના આશ્રમમાં આ સાડત્રીસ જે વિદ્યાર્થીનીઓ છે, દીકરીઓ છે તે અહીંયા રહે છે. ચોત્રીસ વિદ્યાર્થીઓ રહે છે કે જે માતા પિતાની છત્રછાયા ગુમાવી બેઠા હોય અને એવા આ બાળકોના માતા પિતા બન્યા છે વિજયભાઈ અને તેમના પત્ની લીલાબેન. અત્યારે આપણી સાથે તે પણ અહીંયા મોજૂદ છે.
કદાચ સરકાર અને સરકારની તંત્રની જે વિવિધ વિભાગો છે, આવા બાળકો માટે સરકારની પણ અનેકવિધ યોજનાઓ છે અને એ યોજનાઓ થકી સરકાર એમના સુધી લાભ પહોંચાડતી હોય છે, પણ એ માત્ર લાભ પહોંચાડીને એમની ફરજ પૂરી કરતા હોય છે. ત્યાર પછી બાળકોનું શું થાય છે, એ કઈ રીતે તેમનું જીવન વ્યતીત કરે છે, તેમનું ભવિષ્ય શું હોય, તેના તેના માટેની કોઈ દરકાર હોતી નથી. પણ વિજયભાઈએ આ તમામ જવાબદારી જાણે તેમના માથે ઉપાડી લીધી છે. અહીં આ અનાથ આશ્રમમાં અને કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા તમામ બાળકોને રહેવા જમવાની સુવિધાઓ, એકદમ અદ્યતન સુવિધાઓ, એક કેન્દ્રીય વિદ્યાલય હોય તેમાં જે પ્રકારની સુવિધાઓ કદાચ મને તો લાગે છે નથી મળતી, કારણ કે મેં એ શાળા સંકુલો પણ જોયા છે, છાત્રાલયો પણ જોઈ છે અને એ પ્રકારનું જમવાનું રહેવાની સુવિધા એમને ત્યાં નહીં મળતી, એના કરતાં સારી સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તમને જાણીને આશ્ચર્ય પણ થશે કે અહીં છાત્રાલયમાં રહીને શાળામાં અભ્યાસ કરાવવા જવા માટેની વાહનની વ્યવસ્થા પણ તેમના દ્વારા કરવામાં આવી છે. આપણે એમની પાસેથી વિશેષ જાણવાનો પ્રયાસ કરીશું. લીલાબેન, તમને ધન્ય છે, સેલ્યુટ છે, કારણ કે જ્યારે કોઈ મહિલા પરણીને તેના સાસરીમાં આવે ને ત્યારે એમ વિચારતી હોય કે મારે એક ખૂબ સમૃદ્ધ મારું સાસરું હોવું જોઈએ અને ખૂબ સારી રીતે હું ત્યાં રહી શકું. પરંતુ તમે જે જવાબદારી ઉપાડી છે, આટલી આજે બે છોકરા ચાર છોકરાઓને પોતાના પરિવારને સંભાળવું એક મહિલા માટે મુશ્કેલ બનતું હોય છે અને તેનાથી તે ભાગતી હોય છે અને સ્વતંત્ર જીવન જીવવા માટેની તેમની ઈચ્છા હોય છે. પરંતુ તમે જે રીતે જવાબદારી ઉપાડી છે, આટલા બધા જે અનાથ બાળકો છે તેમની જવાબદારી ઉપાડી છે, કઈ રીતે તમે જ્યારે લગ્ન થયું ત્યારે વિજયભાઈ એને કેટલા વર્ષ થયા હતા આર્મીમાં, અત્યારે એ આર્મીમાં ક્યાં આગળ ફરજ બજાવી રહ્યા છે, આ વિચાર કેવી રીતે આવ્યો, તમારી સહમતિ કેવી રીતે તમે દર્શાવી અને પછી તેને આગળ કઈ રીતે વધારી?
હમ. અમારા લગ્ન થયા પછી બે ત્રણ વર્ષ રહીને એમને આવો વિચાર આવ્યો કે આપણા વિસ્તારના જે છૂટાછેડા થયેલા છે, જેના મા બાપ નથી, એ બાળકોને ભણવું છે, પણ એમના જે દાદા દાદી કે કાકા કાકી રહેતા હોય એમને ભણાવી શકતા નહીં, તો એવા બાળકોને આપણે જમીન રાખીને આ રીતે શિક્ષણ આપવું છે આપણા વિસ્તારના કે કોઈ બી વિસ્તારના બાળકોને. અને એમણે મને વાત કરી એટલે એમને મેં પૂરો સપોર્ટ કર્યો અને એ ત્યાં ચાલુ ડ્યુટીમાં જ છે, નોકરી ચાલુ એમની.
અત્યારે ક્યાં ફરજ બજાવી રહ્યા છે?
અત્યારે જમ્મુમાં ફરજ બજાવે છે. પહેલાં સિક્કિમમાં હતા અને અત્યારે જમ્મુ છે.
તો એમની વાત કરીને પછી અમે આ રીતે જમીન રાખી, જમીન રાખીને પછી એ તો જાય પણ હેન્ડલ બધું હું જ કરું. એમના વિચાર.
બિલકુલ લીલાબેન, આ જમીન રાખી, કેટલાની જમીન રાખી હતી, કેટલી જમીન રાખી,
જમીન બે એકર જમીન રાખી સાડા સોળ લાખની, સોળ પચાસમાં.
તો એનું ચૂકવણું તમે કર્યું?
હા, અમે જ કર્યું. લોન લીધી ને લોન લઈને ચૂક્યું છે.
તો તો જમીન તો લીધી, ત્યાર પછી એના ઉપરનું આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આ જે રૂમ બનાવ્યા છે, એ બધા માટે તમે કઈ રીતે એને આગળ વધાર્યું?
એને અમે જે એમનું એપી ફંડ કપાય છે એ લીધું, બધું કાઢી લીધું. પછી ઘરેથી અમે જે આટલા તેર વર્ષમાં નોકરી કરી કરે છે એ બધું જ અમે આમ જ કર્યું છે આશ્રમમાં.
એ બધી પૂંજી તમે આમાં લગાડી દીધી.
હા, આમાં લગાડી દીધી. અને અમે અમારે ખુદનું ઘર જાતે ગામમાં એટલું જ છે, કશે લીધું નહીં કંઈ નહીં.
તો
આ અનાથ બાળકો પાછળ અમે આશ્રમ પાછળ અને અમે લેવા હો ગયા, કવાંટમાં ફર્યા છે પાવતી લઈને, એવી રીતે થોડાક મળ્યા. અમુક જણ મદદ કરી છે બાંધકામમાં. અને અત્યારે હું દાતાઓ અમુક છે મદદ કરે છે, અનાજ કરિયાણુંમાં મદદ કરે છે, છોકરાનું પેન્સિલ છે, નોટો છે, એ રીતે આપે છે, એ રીતે કરીએ છે.
અહીંયા જે રહીને અભ્યાસ કરે છે, જે છાત્રાલયમાં તમારે ત્યાં રહે છે, કેટલી વિદ્યાર્થીનીઓ છે, કેટલા વિદ્યાર્થીઓ છે, છોકરા કેટલા છે, છોકરીઓ કેટલી છે, કયા ધોરણથી લઈને કેટલે, કઈ ઉંમરથી લઈને કઈ ઉંમર સુધીના છે,
હમ અત્યારે અમારે બાળકો બાલવાટિકાથી લઈને બાર ધોરણ સુધીની છોકરીઓ છે. છોકરાઓમાં છે બાલવાટિકાથી આઠ ધોરણ સુધીના રહેશે. એમાં કુલ અમારે એકોતેર બાળકો રહેશે.
એમાંથી અનાથ કેટલા છે?
એમાંથી પ્યોર અનાથ અઢાર છે, સિંગલ પેરેન્ટ્સવાળા બાકીના છે બધા સાડત્રીસ. હા.
તો અહીંયા તમારા છાત્રાલયની અંદર તમે એમને કઈ કઈ સુવિધાઓ આપે આપો છો?
હમ અહીંયા અમે બાળકોને સવારથી લઈને ચા, દૂધ, નાસ્તો આપીએ છીએ. પછી ખાવા જમવાનું સાડા નવે અમે આપીએ છીએ. અહીં રહેવાની, પછી જમવાની, લેવા મૂકવા જવાની ગાડી રાખેલી છે. અને સીવણ ક્લાસ શીખવાડીએ છીએ, કોમ્પ્યુટર શીખવાડીએ છીએ, લાઇબ્રેરી રૂમ છે અને એમના ક્લાસ પણ લઈએ છીએ અહીંયા.
અચ્છા, તો અહીંયા ક્લાસ કોણ લે છે? અહીંયા પણ એ લોકોને એક એક પ્રકારનું ટ્યુશન પણ તમે અહીંયા આપો છો, તો એ કોણ કરાવે છે?
હા, ટ્યુશન, હા, એ પણ છે. એ અમારે નવાલજાથી છે, મોટા પપ્પા સસરાના છોકરા, એ મારે દિયર થાય છે, એ છોકરો લે છે, જાતે ફોરેસ્ટરનું તૈયાર કરે છે અને એમનો ક્લાસ લે છે.
અને સીવણ?
સીવણ મારે ગોજારિયાથી આવે છે એક બેન, રીનાબેન એમ કરી, એ છોકરીને શીખવાડે છે.
અચ્છા, આશ્રમની અંદર જે સ્ટાફ છે, જમવાનું બનાવવા માટે રસોઈયા છે, પછી આ જે ટ્યુશન આપે છે, આ તમામ લોકોને ચૂકવણું એટલે પગાર તમે ચૂકવો છો, કઈ રીતે એ લોકો કામ કરે છે?
હા, અમે હા, એ રસોઈયા છે, સિક્યુરિટી ભાઈ છે, ડ્રાઈવર ને આ જે ક્લાસ લે છે, સીવણનું શીખવાડે, એમને અમે જાતે પગાર ચૂકવીએ છીએ.
અચ્છા, આ વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા જવા અને લેવા જવા માટેની વાહનની સુવિધા પણ, કયું વાહન છે, કેટલા વાહન છે?
હા, એક વાહન છે, એમાં અમે બે ફેરા મારીએ છીએ.
છોકરાને લેવા મૂકવા જવા, એમાં ડ્રાઈવર છે અમે રાખેલો.
અચ્છા, તો આ ડ્રાઈવરનો ખર્ચ, રસોઈનો ખર્ચ,
હા, એ
આ જે વાહન છે તો એમાં ઈંધણનો ખર્ચ, એ બધો
હા, ડીઝલનો ખર્ચો એ બધું જ અમે પૂરું પાડીએ છીએ. હમ.
અંદાજે કેટલો ખર્ચ એક મહિનામાં આ વિદ્યાર્થીઓ પાછળ થતો?
અંદાજે પિસ્તાલીસ ઉપર જ થઈ જાય ખર્ચો.
પિસ્તાલીસ હજારથી પચાસ.
હા હા, નાનો મોટો અલગ થઈ જાય, પણ ચાલીસ પિસ્તાલીસ ઉપર જ થઈ જાય.
તો એમાં તમને કોઈની મદદ મળે છે ખરી?
ના, એવી રીતે નહીં મળતી ને કોઈને ખુશીથી આપવું હોય તો કોઈ આપી જાય એ રીતના મળે, પણ એવું કે દાતા રેગ્યુલર જ અમને મદદ કરે એવી નહીં મળતી.
તો પછી કોઈ મહિનામાં તમને મદદ ના મળી હોય તો તેવી સ્થિતિમાં પછી શું કરો છો?
હમ. તેવી સ્થિતિમાં અમે એ રીતના મેનેજ કરીએ પછી. હા, કંઈ ખરીદી હા લાવીએ કે ગમે તે રીતે એ રીતના મેનેજ કરીએ.
અચ્છા, બરાબર.
હમ.
લીલાબેન, આ કામ કરવામાં તમને કોઈ મુશ્કેલી નડતી હોય કે તમને એવો વિચાર આવતો હોય કે ક્યાં આ પ્રકારનું કામ અમે કરી રહ્યા છે, કેટલી તકલીફવાળું કામ છે આ, તો એમ ક્યારે ડિપ્રેસ થયા છો?
હા, બાંધકામ કરતા હતા એમાં લાગતું હતું એકલા, કેમ કે આજ બધું જ બાંધકામ અમારે ભાઈ મિસ્ત્રી છે એ જાતે આવતા હતા, એટલે અમે જાતે ખુદ કામ કર્યું છે. રાત્રે નાઇટમાં ખેંચીને કર્યું, દિવસે બધા ઘર ઘરના ફેમિલી જેવા મળીને કર્યું આશ્રમ ઊભું.
આ આશ્રમ ઊભું કરવા પાછળ કે તમે કરી નાખ્યું?
સુધી મિનિમમ કરોડ ઉપર થઈ ગયો છે, દોઢ કરોડની આસપાસ હશે.
અચ્છા, એમાં તમને કોઈ બીજાની મદદ મળી છે?
એમાં અમારે એક આપણે બરોડાના છે વિનોદભાઈ એમ કરીને, એ અમારે પ્લમ્બરનું, પછી એલઈડી ટીવી, બાથરૂમનું બધું એમણે મદદ કરી છે. આશીર્વાદ પ્લમ્બર ટીમ છે એમ કરીને છે વિનોદભાઈ.
અચ્છા.
હમ અને આ સાંસદ ગીતાબેને અમને બ્લોક આપ્યા છે, સુખરામભાઈ રાઠવાએ અમને બોરનું કર્યું છે. એવી રીતે નાની અમુક દાતા આપણે કવાંટના હોય છે અમુક, એ અનાજ કરિયાણું આપ્યું છે. સંજય પંચાલ, કેતન ડૉક્ટરે બાંધકામમાં મદદ કરી છે, એવી રીતના કરી છે. પછી ઉદયપુરથી હો ખનીજ ના સર છે ને એ અમને પંખા આપ્યા છે બાળકો માટે, પછી બારીની જારીઓ નેટ આપી છે મચ્છર ના આવે એ રીતના બધા અમુક અમુક મદદ કરી છે, એ રીતના ચલાવી.
તો વિજયભાઈ જ્યારે જ્યારે રજામાં અહીંયા આવે છે ત્યારે એ લોકો એ એ પણ અહીંયા તમને આની અંદર મદદ કરતા હશે ને?
હા, કરે બધું. એમણે જે બી કામ હોય એ આવે ત્યારે કામ પતાવે ને બાળકો જોડે ટાઈમ કાઢે ને એમને કશે જવું હોય તો ફરવા લઈ જઈએ ને એ રીતના.
કરીએ. હા,
ધન્યવાદ લીલાબેન. આપણી સાથે અત્યારે જ્યારે અમે અહીંયા પહોંચ્યા હમીરપુરામાં ત્યારે અને હમીરપુરાના આ આશ્રમમાં જ્યારે પહોંચ્યા ત્યારે આ આશ્રમની મુલાકાતે અન્ય એક વ્યક્તિ પણ આવ્યા હતા અને એ આ જ વિસ્તારની અંદર ફરજ બજાવી ચૂક્યા છે એક આચાર્ય તરીકે, અને તેઓ પણ આકસ્મિક આ આશ્રમની મુલાકાતે આવ્યા હતા. આપણે એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે સાહેબ આપનું અને આપ અહીંયા કેવી રીતે પહોંચ્યા?
મારું નામ છે શંકરભાઈ પંચાલ. હું પોતે ગોધરામાં રહું છું, પરંતુ ભૂતકાળની અંદર ઓગણીસો ને સિત્યા અઠ્યાસી સમય દરમિયાન હું અહીં પોતે આ વિસ્તારની અંદર આચાર્ય તરીકે સેવા આપેલી અને જ્યારે આ કવાંટ વિસ્તારની મુલાકાતે આવ્યો હતો અને મને જાણવા મળ્યું કે અહીં એક અનાથ આશ્રમ ચાલે છે, તો મને વિચાર આવ્યો કે એક ઊંડાણના વિસ્તારની અંદર અને પાછો અનાથ આશ્રમ કોણ ચલાવતો હશે, એટલે હું પોતે મુલાકાત લેવા માટે અહીં આવ્યો છું.
સાહેબ, શું લાગ્યું તમે અહીંયા આ આશ્રમની મુલાકાત લીધી અને તમને શું જોવા મળ્યું, શું તમે અનુભવ્યું?
મને તો વસ્તુ એ જ, કારણ કે જ્યારે મેં ત્રીસ વર્ષ પહેલાંનો આ વિસ્તાર જોયેલો અને આજે જ્યારે આ વિસ્તારની અંદર કે જે વર્ષો મેં, હું પોતે શિક્ષક છું અને મેં જોયું છે કે સ્વતંત્રતા પહેલાં જે લોકોએ પોતાની દેશની સ્વતંત્રતા મેળવવા માટે પોતે પોતાની સંપત્તિ અને પોતે શાહિદી વરી લીધેલી, એવા વ્યક્તિ આજે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ વિસ્તારની અંદર એક સૈનિક છે એ દેશની રક્ષા કરતાં કરતાં અને એમની ધર્મપત્ની છે એ પણ એમના પતિના વિચારોની અંદર સહમત થઈ અને ખભે ખભા મિલાવી અને ઉમદા કામ કરી કે જેના પોતાના બાળકોએ પોતાના માતા પિતાની છત્ર ગુમાવી બેઠા છે, એમનું ભવિષ્ય કોઈ નથી, એ એમનું ભવિષ્ય બનાવવા માટે એ પતિ પત્નીએ પોતાનો જે ભોગ, કારણ કે અત્યારે છે પરિવાર લગ્ન કરે અને તરત પોતે પોતાના મોજ શોખ સારા બંગલામાં મોંઘી ગાડીઓમાં ફરવાનું મૂકી અને પોતે અત્યારે જ આપ સાહેબ જ્યારે બેનની ઇન્ટરવ્યૂ લેતા ત્યારે હું સાંભળી રહ્યો છું કે પોતે લોન લીધી છે અને લોન લઈ અને જ્યારે આ બાળકોના મા બાપ બની અને આવું કરી રહ્યા છે, તો મને તો હૃદયથી મારા માટે તો એમના માટે કોઈ બીજા શબ્દો જ હું શું શબ્દો વાપરી શકું, મારી ડિક્શનરીમાં બીજા કોઈ શબ્દો જ નથી. આટલો મહાન કાર્ય મારું શિર છે એમના ચરણોની અંદર ઝૂકે છે કે આ મહાન વ્યક્તિઓને ખૂબ ખૂબ ભગવાન શક્તિ આપે અને સમાજના દાતાઓ છે એ દાતાઓ પણ આવા પરિવાર માટે કામ ઉપાડ્યું છે એમને મદદરૂપ થાય.
બિલકુલ, ધન્યવાદ. બેનની પાસે ફરી પૂછ બેન પૂછવાનું રહી ગયું કે અત્યારે તમે આજે સંસ્થા ચલાવી રહ્યા છો, કેટલું દેવું છે, કેટલી લોન તમારી ચાલી રહી છે?
અત્યારે અમારે ત્રણ લોનો ચાલે છે. એક એસબીઆઈમાં છે, બીઓબીમાં છે, એક આપણે યુનિયનમાં છે. હા, એમાં અમારે પિસ્તાલીસ હજાર જેવું લોનો કપાઈ જાય છે.
સામાન્ય રીતે આર્મીમાં નોકરી કરતા હોય, સેનામાં નોકરી કરતા વ્યક્તિનું જે જીવન છે, તેનું જે પગાર ધોરણ છે અને ત્યાર પછી તેની ફેમિલીનું જે જીવન ધોરણ છે, એક ખૂબ જ ઉચ્ચ કક્ષાનું હોય છે. સારી એવી સંપત્તિ તેમની પાસે હોય છે. પણ જ્યારે તેમણે આ આ દંપતીએ પોતાનું જીવન આ જે બાળકો માટે સમર્પિત કર્યું છે અને એટલા માટે જ અત્યારે તેઓ નસીરે આ બેંકોની અંદર તેમણે લોનો લઈને પણ એ આટલા બધા બાળકોનું બાળકોના ભવિષ્ય માટે મહેનત કરી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે. સાહેબે કહ્યું તે પ્રમાણે આપણા દેશમાં દાતાઓની કમી નથી. Teer samachar પણ અપીલ કરે છે એવા દાતાઓને કે જે ખરેખર આવા બાળકો માટે તત્પર છે, આગળ વધીને તેઓ પણ આવે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હમીરપુરા ગામમાં આ તેરલ અનાથ આશ્રમ ચાલી રહ્યું છે, કન્યા છાત્રાલય કાર્યરત છે. એકવાર જરૂરથી તેની મુલાકાત લો અને મુલાકાત લઈને તમને સંતોષ થાય ત્યાર પછી તમે એમાં મદદ કરો. કારણ કે મેં તો જોયું, મને આશ્ચર્ય થયું, આ સંસ્થાની જે બિલ્ડિંગ બનાવેલી છે, બાર રૂમ છે આ બાળકોના રહેવા માટેની. મેં જ્યારે વોશરૂમની મુલાકાત લીધી, ટોયલેટ બાથરૂમની મુલાકાત લીધી, ત્યારે મેં અત્યાર સુધી કોઈ સરકારી સંસ્થાઓ જેની પાછળ સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, તેમ છતાં આટલી સારી સુવિધા ત્યાં રહેતા વિદ્યાર્થીઓને નથી મળતી, ત્યાં રહેતા છાત્રોને નથી મળી શકતી. પરંતુ આ દંપતી પોતાના પગારમાંથી લોકોની પાસેથી ભીખ માંગીને પણ આવા બાળકોનું ભવિષ્ય બનાવવામાં તેમણે તેમનું જીવન સમર્પિત કર્યું છે. ત્યારે આશા રાખીએ Teer Samacharના આ માધ્યમ થકી આમની જે માહિતી છે તમારા સુધી પર સુધી પણ પહોંચી છે અને તમે પણ આગળ વધીને આ તેરલ અનાથ આશ્રમના વારે આવો, એમાં એમના જે આ તેમનું જે કાર્ય છે તેમાં તમે પણ સહભાગી બનો. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.